હવેથી schoolમાં jeans t-shirt પહેરીને નહીં આવી શકાય. શિક્ષકો માટે પણ ડ્રેસ કોડ લાગુ કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મહારાષ્ટ્ર સરકારે શાળાના શિક્ષકો માટે નવો આદેશ લાગુ કર્યો છે. અહીં સરકારે હવે શિક્ષકો માટે ડ્રેસ કોડ જાહેર કર્યો છે. મહારાષ્ટ્ર સરકારે કહ્યું કે શિક્ષકોએ સાદા કપડામાં જ શાળાએ આવવું પડશે. મહિલા શિક્ષકો માટે સાડી અને સલવાર નક્કી કરવામાં આવ્યા છે, જ્યારે પુરુષ શિક્ષકો માટે શર્ટ અને પેન્ટ લાગુ કરવામાં આવ્યા છે. આ સાથે જીન્સ અને ટી શર્ટ પહેરીને આવવાની પણ મનાઈ છે. મહારાષ્ટ્ર સરકારે શિક્ષકો માટે જે ડ્રેસ કોડ જાહેર કર્યો છે તેમાં ઘણા નિયંત્રણો પણ સામેલ કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા જારી કરાયેલ ડ્રેસ કોડ મુજબ હવે શિક્ષકોએ jeans t-shirt, designer અને પ્રિન્ટેડ કપડાં નહીં પહેરવાના રહે. સરકારે આ અંગે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે અને જારી કરાયેલા નોટિફિકેશનમાં સૂચન કરવાનું કહ્યું છે કે મહિલા શિક્ષકોએ સલવાર કુર્તા અને દુપટ્ટા અથવા સાડી અથવા ચૂડીદાર પહેરવા જોઈએ, જ્યારે પુરુષ શિક્ષકોએ શર્ટ અને પેન્ટ પહેરવું જોઈએ. 15 માર્ચના રોજ રાજ્યના શાળા શિક્ષક વિભાગ દ્વારા જારી કરાયેલ એક સૂચનામાં શિક્ષકોને તેમના પોશાક વિશે સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે શાળાએ જતા બાળકો સરળતાથી પ્રભાવિત થઈ શકે છે. સરકારી પરિપત્ર અનુસાર શાળાના શિક્ષકો માટે ડ્રેસ કોડ સંબંધિત 9 પોઈન્ટ માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. આ માર્ગદર્શિકા જાહેર, ખાનગી અને રાજ્ય બોર્ડ સાથે જોડાયેલી તમામ શાળાઓને લાગુ પડશે. આ સાથે જ પરિપત્રમાં વધુમાં કહેવામાં આવ્યું છે કે ડોક્ટર માટે ડો અને વકીલો માટે એડની જેમ શિક્ષકોએ પણ અંગ્રેજીમાં ટીઆર અને મરાઠીમાં ટી એમના નામની આગળ લગાડવામાં આવશે. એવું કહેવામાં આવ્યું છે કે રાજ્યના શાળા શિક્ષણ વિભાગ આ નિર્ણયના હેતુ શિક્ષકોને માન્યતા આપીને તેમનું મનોબળ વધારવાનો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.